દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આક્રોશ સાથે રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપ્યું અને અમુક તેમની માંગોના અનુસંધાને નારાજગી સાથે મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને વધારાની કામગીરી જેવી ઓનલાઈન કામગીરી, પોષણ ટ્રેકર કામગીરી કરવા માટે હલકી ગુણવત્તાનો મોબાઈલ આપવામાં આવ્યા અને બીએલઓની કામગીરી જેવી કે વધારાની કામગીરી બંધ કરવા, જિલ્લા કક્ષાએથી ચાલુ કરેલી એપમાં ફોટા અપલોડ નથી થતા, નેટવર્કનો પ્રોબ્લેમ, ઓફલાઈન અને ઓનલાઈનમાંથી એક કામગીરી કરવા તેમજ દસ હજારના પગારમાં સિત્તેર હજારના પગારદાર કરતાં વધારે કામગીરી જેવા મુદ્દાઓ અને લઘુત્તમ વેતન આપવામાં આવે છે તો કાયમી કરવામાં આવે તેવી અનેક માંગો સાથે આક્રોશ સાથે રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે મોટી સંખ્યામાં હાજર રહીને સિંગવડ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોએ એક દિવસ પૂરતી કામગીરીથી અળગા રહીને ચીમકી ઉચ્ચારી હતી અને કોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકર બહેનોની તરફેણ ચુકાદો આપ્યો છતાં સરકાર દ્વારા અમલ ના કરતા ભારે વિરોધ દર્શાવ્યો હતો. આવેદનપત્ર આપ્યા પછી ધ્યાન દોરવામાં ન આવે તો ધરણા પ્રદર્શન કરવાની બાહેધરી આપી હતી અને સરકાર ઊંઘમાંથી જાગે અને અમારી માંગ સ્વીકારે તેવી માંગ ઉઠવા પામી હતી.
આઈસીડીએસ કક્ષાએથી જે મોબાઈલ આપેલા છે એકદમ હલકી કક્ષાના છે. જ્યારે અમે અમારા પોતાના ખર્ચેથી મોબાઈલ લાવી અને કેવાયસી માટે અમે લાભાર્થી કેન્દ્ર પર બોલાવીએ છીએ, ત્યારે કેન્દ્ર પર બોલાવ્યા પછી એને જ્યારે કેવાયસીનું ખુલીએ છીએ તો ખુલતા બી એટલી બધી વાર લાગે છે, નેટવર્ક આવતું નથી બરોબર, અને લાભાર્થી પર પાછળ સમય કાઢીએ છીએ ત્યારે બાળકો પર ધ્યાન અપાતું નથી, પૂર્વ પ્રાથમિક શિક્ષણ બી આપવા આપવા આપી શકાતું નથી. એટલે આ જે સરકારે જે કામગીરી વધારીની આપી છે એ બંધ કરે એ અમારો પ્રશ્ન છે.
અત્યારે તમે આવેદનપત્ર આપ્યું તો આવેદનપત્રનો કંઈ જવાબ ન મળે તો આગળની ધરણા શું રહેશે બેન?
તો અમે આગળ બીજું હડતાલ બી પાડશું ને આંદોલન બી કરશું.
આપનું નામ બેન?
મારું નામ રાણા વીણાબેન અજયભાઈ, સિંગવડ સેજો, રદીપુર સાત કેન્દ્ર.